વડોદરાના કરજણમાં ભાવભીની અપાઈ શ્રદ્ધાંજલિ. રાજકોટ TRP ગેમઝોનમાં અઠ્યાવીસથી વધુ માસૂમો હોમાયા નાઓને ભાવભીની અપાઈ શ્રદ્ધાંજલિ. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ સહિત કાર્યકરોએ હોમાયેલા માસૂમોને શ્રદ્ધાંજલિ પાઠવી. ઘટના અંગે ધારાસભ્યએ સંવેદના વ્યક્ત કરી બે મિનિટ મૌન પાળી માસૂમોને શ્રદ્ધાંજલિ પાઠવી.
ગઈકાલે રાજકોટ ખાતે TRP ગેમ ઝોનની અંદર અઠ્ઠાવીસથી વધારે લોકો, બાળકો સહિત જે લોકોની દુઃખદ ઘટના બની છે અને જે માસૂમ બાળકો સહિત જે જીવનો જીવ હોમાયા છે, એને કારણે આજે કરજણ ધારાસભ્ય કાર્યાલય ખાતે તમામ કાર્યકરો સાથે એમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી. એમને પરિવારજનોને પ્રભુ સહન કરવાની શક્તિ આપે અને જે લોકો જીવ ગુમાવ્યા છે એમની આત્માને પ્રભુ શાંતિ આપે એ માટે આજે શ્રદ્ધાંજલિ ભાગરૂપે આજે સેવા સેવાલય ધારાસભ્યના કાર્યાલય ખાતે આજે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને આજે દુઃખદ ઘટના જે બની છે એને સખ્ત શબ્દોમાં અમે વખોડીએ છીએ.